વડોદરાની કરજણ નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની છે. ભાજપના જિલ્લા અને શહેર પ્રમુખે પ્રચાર સમયે આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર આકરા પ્રહાર કર્યા હતા. મોહમ્મદ સિંધી પર પ્રહાર કરી જો ભાજપ જીતે તો દારૂ અને જુગારના અડ્ડા બંધ કરવાની વાત પણ કરવામાં આવી હતી. ત્યારે ભાજપના નેતાઓના નિવેદન પર કોંગ્રેસે પ્રહાર કર્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલસિંહ પઢિયારે આક્ષેપ કર્યા કે ભાજપને આપની મિલીભગત છે. જશપાલસિંહે ભાજપ પર સવાલો પણ ઉઠાવ્યા.
જે રીતે જિલ્લાના પ્રમુખશ્રી ભાજપના દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું કે મકાનોની બાબતના જે વાત કરવામાં આવી કે ભારતીય જનતા પાર્ટીને મત આપશો તો હું ગેરંટી આપું છું કે કોઈના મકાનો નહીં તૂટે, અને એ જ રીતે બીજી રીતે કહેવામાં આવ્યું કે જો દગો કર્યો તો એ રહેવા પણ નહીં દઉં. એટલે સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે જે રીતે મતદારોને કે જેમના વડે અત્યાર સુધી છેલ્લા 10 વર્ષ 15 વર્ષથી કરજણ નગરપાલિકામાં જેમને સત્તા પર તમને લોકોને બેસાડ્યા છે, એવી જનતાને જ્યારે આજે કટોકટીનો સમય, મતલબમાં જે રીતની તમારી પરિસ્થિતિ કટોકટીમાં મુકાઈ છે, સામે તમને દેખાવા લાગ્યું કે હાર સામે હાર દેખાઈ રહી છે, એટલે બોખલાહટની અંદર જે નિવેદનબાજી કરવામાં આવી રહી છે એ નિવેદનબાજી કરજણના મતદારો ઉપર જે રીતે ધાક ધમકી ભર્યું વલણ અપનાવવામાં આવી રહ્યું છે, એ ક્યારેય જિલ્લાના મતદારો હોય કે કરજણ નગરપાલિકાના મતદારો હોય, એ ક્યારેય આ બાબતને ચલાવી ના લેવાય. કે જે મોહમ્મદ સિંધીની ત્યાં વાત કરવામાં આવી રહી હતી એ મોહમ્મદ સિંધી 10 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના નગરસેવક કરજણમાં રહ્યા છે, તો ત્યાં સુધી એ દૂધે ધોયેલા હતા કે શું ભારતીય જનતા પાર્ટીમાં હતા એટલા માટે દૂધે ધોયેલા હતા? અને હાલમાં જ્યારે એમને આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી છે ત્યારે એ એમના બધી જે ખામીઓ છે સામે આવી રહી છે.